નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. સીપુ ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો ચોમાસું પટી જવા આવ્યું, પણ હજુ સુધી મિત્રો સીપુ ડેમમાં પાણીની આવક ચાલુ થઈ નથી, કારણ કે મિત્રો સીપુ ડેમના ઉપરના ભાગમાં જેવો જોવે તેવો વરસાદ પડ્યો નથી. અને ફરીથી મિત્રો ગુજરાતમાં એક નવી સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે મિત્રો, એના લીધે આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી જાહેર કરી છે, એટલે રાજસ્થાનમાં વરસાદ પડશે તો સીપુ ડેમમાં પાણીની આવક જોવા મળશે. અને બે હજાર ચોવીસમાં હજુ સુધી સીપુ ડેમમાં નવા નીર આવ્યા નથી. ખેડૂતો મિત્રોની આશા છે કે બે હજાર ચોવીસમાં સીપુ ડેમમાં નવા નીર આવે, એટલે એના ઉપર આજનો વિડીયો હતો. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.